65 વર્ષ પછી ગુરુ પૂર્ણિમા પર પાંચ રાશિઓ પર અમૃત વર્ષા, દુર્લભ યોગથી ભાગ્ય ચમકશે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, આ વર્ષની ગુરુ પૂર્ણિમા ખૂબ જ ખાસ છે, કારણ કે 65 વર્ષ પછી એવો દિવ્ય સંયોગ બની રહ્યો છે જ્યારે ગુરુની કૃપા કેટલીક ખાસ રાશિઓ પર અમૃત વર્ષાની જેમ વરસશે. જી હા મિત્રો, ગ્રહોની ચાલ એવી બની છે કે 12 રાશિઓમાંથી પાંચ રાશિઓના જીવનમાં સુખ, સમૃદ્ધિ, લગ્ન, ધનલાભ અને ખુશીઓની લહેર આવવાની છે. મિત્રો, જો તમે લાંબા સમયથી કોઈ શુભ સમાચારની રાહ જોઈ રહ્યા છો, લગ્નની વાત અટકી ગઈ છે, કરિયરમાં વૃદ્ધિ નથી મળી રહી અથવા આર્થિક સ્થિતિ ડગમગી રહી છે, તો આ ગુરુ પૂર્ણિમા તમારા માટે એક સોનેરી તક લઈને આવી છે. તેથી આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ ભવિષ્યવાણી તમારી રાશિ સાથે જોડાયેલી હોઈ શકે છે. જ્યોતિષ પંચાંગ અનુસાર ગુરુ પૂર્ણિમા દર વર્ષે આષાઢ માસની શુક્લ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વખતે તે 10 જુલાઈની રાત્રે 2:43 વાગ્યે શરૂ થશે અને 11 જુલાઈની રાત્રે 1:53 વાગ્યે સમાપ્ત થશે. ઉદયાતિથિ અનુસાર આ પર્વ 10 જુલાઈના દિવસે જ ઉજવાશે, પરંતુ આ વખતે માત્ર તિથિ જ નહીં, ગ્રહોની સ્થિતિ પણ ખૂબ ખાસ છે. સૂર્ય, બુધ અને શુક્ર ત્રણેય ગ્રહો એકસાથે કર્ક રાશિમાં રહેશે, જ્યારે બૃહસ્પતિ એટલે કે ગુરુદેવ મિથુન રાશિમાં વિરાજમાન રહેશે. આ સંયોગ ખૂબ જ દુર્લભ છે અને જ્યારે પણ આવો સંયોગ બન્યો છે ત્યારે કેટલીક ખાસ રાશિઓના જીવનમાં ચમત્કારિક બદલાવ જોવા મળ્યા છે. હવે વાત કરીએ તે પાંચ રાશિઓની જેમનું ભાગ્ય હવે બદલાવાનું છે, જેમના જીવનમાં ગુરુની કૃપાથી લગ્નના યોગ બનશે, અટકેલા લગ્નની વાત પાકી થશે, નોકરીમાં પ્રમોશન કે નવી જોબની તક મળશે, વ્યાપારમાં મોટો લાભ થશે અને આર્થિક સ્થિતિ સુધરશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી ધન આગમનના નવા સ્ત્રોત ખુલશે અને સૌથી મોટી વાત, મનને શાંતિ મળશે, જીવનમાં સ્થિરતા આવશે. જો તમે પણ આમાંથી કોઈ એક રાશિના હોવ તો સમજી લો કે આ ગુરુ પૂર્ણિમા તમારા માટે નવી સવારની જેમ છે. તો મિત્રો, આજની વિડીયો અંત સુધી જોવાનું ના ચૂકશો અને વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તથા જય મા લક્ષ્મી જરૂર લખી દેજો અને વિડીયો સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. નંબર 1, વૃશ્ચિક રાશિ. આ વખતની ગુરુ પૂર્ણિમા વૃશ્ચિક રાશિના લોકો માટે વરદાન સાબિત થવાની છે. 65 વર્ષના લાંબા અંતરાલ પછી એવો અદ્ભુત સંયોગ બન્યો છે જ્યારે તમારા ભાગ્યનો બંધ દરવાજો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી ખુલવાનો છે.
જી હા ભક્તો, જે કામ વર્ષોથી અધૂરા હતા, જે સપના માત્ર કલ્પના બનીને રહી ગયા હતા, તે હવે પૂર્ણ થવાના માર્ગ પર છે. આ વખતે ગુરુની દ્રષ્ટિથી તમારા વૈવાહિક જીવનમાં સકારાત્મક હલચલ જોવા મળશે. જે લોકોની લગ્નની વાત લાંબા સમયથી અટકેલી હતી, તે હવે લગ્ન પાક્કા થવાની સંભાવના છે. પરિવારમાં ખુશીઓનો માહોલ આવશે અને લાંબા સમયથી ચાલી રહેલી આર્થિક તંગી પણ હવે સમાપ્ત થવાના સંકેત મળી રહ્યા છે.
આ સમયે તમારું ભાગ્ય તમારા દરેક પગલાં સાથે ઊભું રહેશે. તમે જે પણ કામ શરૂ કરશો, પછી તે વ્યાપાર હોય કે નોકરી, સફળતાની સંભાવના ખૂબ વધારે છે. ખાસ કરીને વ્યાપારી વર્ગ માટે આ સમય નફો અને વિસ્તારનો છે. જો તમે વિદેશ જવાની યોજના બનાવી રહ્યા છો, તો હવે તમારા સપનાને ઉડાન મળવાની છે. તમારી મહેનત હવે રંગ લાવવા લાગી છે. જીવનના દરેક મોરચે સકારાત્મકતા અનુભવાશે. માતાપિતાનો સાથ અને આશીર્વાદ મળશે, જેનાથી તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. તમારામાં નવી ઊર્જાનો સંચાર થશે, જે તમને મોટા નિર્ણયો લેવામાં મદદ કરશે. જે લોકો નોકરીમાં છે, તેમના માટે નવી જોબ ઓફર કે પ્રમોશનના સંકેત મળી શકે છે. વિદ્યાર્થીઓને પરીક્ષા કે સ્પર્ધામાં સારી સફળતા મળવાના યોગ બની રહ્યા છે. ઘરનું વાતાવરણ શાંત અને સુખદ રહેશે, જેનાથી માનસિક સંતુલન જળવાઈ રહેશે. આર્થિક દ્રષ્ટિએ પણ સમય લાભદાયી રહેશે. રોકાણથી ફાયદો થઈ શકે છે. ખાસ કરીને જો તમે શેર માર્કેટ, રિયલ એસ્ટેટ કે કોઈ ભાગીદારીમાં કામ કરી રહ્યા છો, તો સારા પરિણામો સામે આવશે. લોટરી કે આકસ્મિક ધનલાભની સંભાવનાઓ પણ વધી રહી છે. ગુરુ પૂર્ણિમાના આ શુભ અવસર પર જો તમે કોઈ યાત્રાની યોજના બનાવી રહ્યા છો, તો તે યાત્રા સુખદ અને ફળદાયી રહેશે. આ ઉપરાંત જીવનમાં કોઈ શુભ સમાચાર મળવાના છે. કોઈ માંગલિક કાર્ય, નવી શરૂઆત કે પારિવારિક સમારોહ થઈ શકે છે. એકંદરે આ સમય તમારા માટે નવા જીવન અધ્યાયની શરૂઆત લઈને આવશે. નંબર 2, મીન રાશિ. આ વખતની ગુરુ પૂર્ણિમા મીન રાશિના લોકો માટે એક સોનેરી વળાંક લઈને આવી રહી છે.
65 વર્ષ પછી જ્યારે ગ્રહોની ચાલ ફરીથી એવો જ દુર્લભ સંયોગ બનાવી રહી છે, ત્યારે મીન રાશિના જાતકો પર વિશેષ કૃપા વરસવાની છે. આ ગુરુ પૂર્ણિમા પર ભાગ્યનો એવો દરવાજો ખુલશે, જેનાથી ધન, યશ અને સંતુલન ત્રણેય ક્ષેત્રોમાં પ્રગતિનો માર્ગ ખુલશે. જે લોકો લાંબા સમયથી કોઈ માનસિક તણાવ કે પારિવારિક ઉલઝનથી પીડાઈ રહ્યા હતા, તે સમય હવે પાછળ રહી જવાનો છે. આ સમયે તમારામાં આત્મવિશ્વાસ અને નિર્ણય શક્તિમાં જબરદસ્ત વધારો થશે. પછી તે કોઈ જૂનું પ્રોજેક્ટ હોય કે નવો વિચાર, તમે પૂરી ઊર્જા સાથે તેના પર કામ કરશો અને સફળતા પણ નિશ્ચિત મળશે. વ્યાપારમાં લાભના પ્રબળ યોગ બની રહ્યા છે. જો તમે કોઈ રોકાણ કર્યું હોય, તો હવે તેનું ફળ મળવાનો સમય આવી ગયો છે. નોકરી કરતા લોકો માટે પણ આ સમયે વ્યાવસાયિક વૃદ્ધિ અને સહકર્મીઓના સહયોગથી ભરપૂર રહેશે. બોસ અને વરિષ્ઠ અધિકારીઓ તમારી મહેનતની પ્રશંસા કરશે અને તમારી છબી મજબૂત થશે. આ ગુરુ પૂર્ણિમાના દિવસે તમને માતા લક્ષ્મીની વિશેષ કૃપા ઉપરાંત ભગવાન વિષ્ણુનો દિવ્ય આશીર્વાદ પણ મળશે, જે તમારા જીવનના અંધકારને પ્રકાશમાં બદલી દેશે. મીન રાશિના જાતકોને એમ પણ કહી શકાય કે હવે દરેક અટકેલું કામ, જે વારંવાર અટકી જતું હતું, તે હવે આપોઆપ ગતિ પકડશે. પરિવારનો સહયોગ મળશે, સગા સંબંધીઓ સાથેના જૂના મતભેદો ખતમ થશે અને ઘરનું વાતાવરણ સકારાત્મક બનશે. તમારી બુદ્ધિમત્તા અને વ્યવહાર કુશળતાથી લીધેલા નિર્ણયો હવે તમારા હિતમાં કામ કરશે.
તમારા શબ્દોમાં પ્રભાવ હશે અને લોકો તમારી સલાહને માન આપશે. આ સમય તમારી સામાજિક સ્થિતિને પણ ઊંચાઈ આપશે અને તમે જે ક્ષેત્રમાં કામ કરો છો ત્યાં તમારી ઓળખ બનશે. ગુરુ પૂર્ણિમાનો આ વિશેષ યોગ તમને ફક્ત આર્થિક રીતે જ નહીં, પરંતુ માનસિક અને આધ્યાત્મિક રીતે પણ સશક્ત બનાવશે. તેથી મીન રાશિના તમામ જાતકોને એટલું જ કહેવું છે કે આ ગુરુ પૂર્ણિમા પર તમારા વડીલોના આશીર્વાદ જરૂર લો, ગુરુજનોની સેવા કરો અને લક્ષ્મીનારાયણની ભક્તિમાં મન લગાવો.
નંબર 3, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ગુરુ પૂર્ણિમા 2025 કોઈ વરદાનથી ઓછી નથી. આ વખતે 65 વર્ષ પછી એવો દુર્લભ સંયોગ બની રહ્યો છે, જ્યારે તમારા જીવનની અડચણો આપોઆપ દૂર થવા લાગશે અને બંધ ભાગ્યના દરવાજા ખુલતા જશે. આ ગુરુ પૂર્ણિમા પર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારી રાશિ પર પડવાની છે, જે તમારા જીવનની દિશા અને દશા બંને બદલી શકે છે. આ શુભ યોગની અસરથી જે લોકોની લગ્નની વાત લાંબા સમયથી અટકેલી હતી, તેમના લગ્ન હવે પાક્કા થવાના પ્રબળ સંકેત છે. જૂના વિવાદોનું સમાધાન થશે અને પારિવારિક સ્તરે રાહતનો અનુભવ થશે. ખાસ કરીને જે જાતકો માનસિક તણાવ, આરોગ્ય સમસ્યાઓ કે વારંવારની નિષ્ફળતાઓથી પીડાઈ રહ્યા હતા, તેમને હવે મોટી રાહત મળવાની છે. ગુરુની અમૃત વર્ષાથી તમારા જીવનમાં હવે એવો સમય શરૂ થશે, જેને ખરા અર્થમાં ગોલ્ડન ફેઝ કહી શકાય. તમારા કામોમાં ઝડપ આવશે, અટકેલા પ્રોજેક્ટ્સ પૂર્ણ થશે અને આર્થિક રીતે તમને સ્થિરતા મળવા લાગશે. સંતાન સાથે જોડાયેલા શુભ સમાચાર મળી શકે છે. તેમના કરિયર કે અભ્યાસમાં પ્રગતિ જોઈને તમારું મન આનંદિત રહેશે. નોકરી કરતા લોકો માટે આ સમય તરક્કી અને નવી જવાબદારીઓનો છે. પ્રમોશનના યોગ પ્રબળ છે અને તમારી મહેનતને હવે સાચી ઓળખ મળવાની છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા પારિવારિક જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. જીવનસાથી સાથેના સંબંધો મધુર થશે અને પરસ્પર સમજણમાં મજબૂતી આવશે. પરિવારના તમામ સભ્યો સહયોગની ભાવનાથી એકબીજાનો સાથ આપશે, જેનાથી ઘરનું વાતાવરણ સકારાત્મક અને ખુશનુમા રહેશે. આ સમયે તમે બીજાની મદદ કરવા માટે પણ પ્રેરાશો, પછી તે સમાજમાં હોય કે તમારા પડોશીઓ વચ્ચે. તમારી છબી એક સમજદાર, સહયોગી અને પ્રભાવશાળી વ્યક્તિની બનશે. નંબર 4, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ વખતની ગુરુ પૂર્ણિમા કોઈ ચમત્કારથી ઓછી નથી. 65 વર્ષ પછી એવો દિવ્ય યોગ બની રહ્યો છે, જે તમારા ભાગ્યની દિશા જ બદલી શકે છે. આ સમયે લાંબા સમયથી ચાલી રહેલી મુશ્કેલીઓ પાછળ હટશે અને જીવનમાં નવી ઊર્જા, નવી શરૂઆત અને નવી આશા દસ્તક આપશે. ગ્રહોના આ દુર્લભ સંયોગમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં મોટા બદલાવ આવવાના છે. ખાસ કરીને વૈવાહિક જીવન સાથે જોડાયેલી ચિંતાઓનું સમાધાન હવે શક્ય છે. જે લોકોના લગ્ન વારંવાર તૂટી જતા હતા કે વાત બનતા બનતા અટકી જતી હતી, તેમના માટે હવે શુભ સંકેત દેખાઈ રહ્યા છે. તમારા જીવનમાં હવે ખુશીઓનો પ્રકાશ ફેલાશે, કામકાજમાં ગતિ આવશે અને જે પ્રોજેક્ટ્સ કે યોજનાઓ વારંવાર અધૂરી રહી જતી હતી, તે હવે સફળતા તરફ આગળ વધશે.
આ ગુરુ પૂર્ણિમા પર એવું લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારું માર્ગદર્શન કરી રહી છે. તમારી મહેનત હવે રંગ લાવશે. સમાજમાં તમારી છબી મજબૂત થશે, તમારી વાણીનો પ્રભાવ વધશે અને લોકો તમારા સૂચનોને ગંભીરતાથી લેશે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપાથી તમારો આત્મવિશ્વાસ તો વધશે જ, પરંતુ માનસિક શાંતિ અને સંતુલન પણ પ્રાપ્ત થશે. આરોગ્યની દ્રષ્ટિએ આ સમય સકારાત્મક છે. જે લોકો લાંબા સમયથી કોઈ બીમારી કે થાકથી પીડાઈ રહ્યા હતા, તેમને હવે રાહત મળશે. પરિવારમાં માંગલિક કાર્ય થવાના સંકેત છે, જેમ કે લગ્ન, સગાઈ કે કોઈ શુભ આયોજનની યોજના બની શકે છે. ઘરનું વાતાવરણ આનંદમય રહેશે અને સંબંધોમાં મધુરતા આવશે. આ ગુરુ પૂર્ણિમા માત્ર એક દિવસ નહીં, પરંતુ તમારા જીવનમાં નવા અધ્યાયની શરૂઆત બની શકે છે. તેથી આ શુભ અવસરને એમ જ ના જવા દો. ભગવાનની ભક્તિ કરો, ગુરુજનોના આશીર્વાદ લો અને સાચા મનથી માતા લક્ષ્મીનું સ્મરણ કરો, કારણ કે આ સમય તમારા માટે વરદાનની જેમ આવવાનો છે. નંબર 5, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ વર્ષની ગુરુ પૂર્ણિમા કોઈ સોગાદથી ઓછી નથી. 65 વર્ષ પછી જ્યારે ગ્રહોની ચાલ ફરીથી એવો જ દુર્લભ યોગ બનાવી રહી છે, ત્યારે તમારા જીવનમાં નવા અધ્યાયની શરૂઆત થવાની છે. ખાસ કરીને જે લોકોની કુંડળીમાં લગ્ન સાથે જોડાયેલી અડચણો આવી રહી હતી, તે બધા ગ્રહયોગ હવે તમારા પક્ષમાં આવવાના છે. શનિની દૃષ્ટિ તમારા સાતમા ભાવ પર પડી રહી છે અને શુક્ર, જે તમારી રાશિનો સ્વામી ગ્રહ છે, તે હવે તમને વૈવાહિક સુખ, પ્રેમ અને સ્થાયિત્વ તરફ લઈ જવાનો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી જે લોકો લાંબા સમયથી સાચા જીવનસાથીની શોધમાં હતા, તેમને હવે તે જીવનસાથી મળી શકે છે, જે ભાગ્યમાં લખાયેલું છે.
શ્રાવણની શરૂઆત વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ સંકેત લઈને આવી છે. તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે, કામકાજમાં નવી સિદ્ધિઓ મળશે અને જે યોજનાઓ માત્ર કાગળ પર હતી તે હવે જમીન પર ઉતરવાની તૈયારીમાં છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને ભૌતિક સુખ સાધનોમાં પણ વધારો થશે. જે જાતકો અપરિણિત છે તેમના માટે આ સમય રિશ્તા પાક્કા થવાનો છે અને જે લોકો પરિણિત છે તેમના દાંપત્ય જીવનમાં પ્રેમ, સમજણ અને સામંજસ્યનો દોર આવશે. માતા પિતાનો સહયોગ મળશે અને તેમની સાથે સમય વિતાવીને આંતરિક સંતુલનનો અનુભવ થશે. આ ઉપરાંત આ સમયગાળામાં તમારા ઘરમાં કોઈ શુભ માંગલિક કાર્ય જેમ કે સગાઈ, લગ્ન કે ધાર્મિક આયોજનની યોજના બની શકે છે.
આરોગ્યની વાત કરીએ તો તમે પહેલા કરતાં વધુ સક્રિય, સકારાત્મક અને ઉર્જાવાન અનુભવશો. જૂના રોગોથી છુટકારો મળશે અને મનોબળમાં વધારો થશે. આ ગુરુ પૂર્ણિમા તમારા માટે નવી ઊર્જા, નવી શરૂઆત અને નવું આત્મબળ લઈને આવશે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીનારાયણ જરૂર લખો. વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.